સુરત ભગવાન મહાવીર કોલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટ studies "પ્રોત્સાહન" નામના આંતર કોલેજ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિદ્યાર્થીઓની રેલીથી શરૂઆત થઈ, જેમાં Spiderman, Mickey mouse, batsman, Deadpool, Iron Man, captain America, joker, Hulk અને ડેરડેવિલ જેવા પ્રખ્યાત પાત્રોની વેશભૂષામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. ઉદ્ઘાટન સમારંભમાં સુરતના કલેક્ટર આઈએએસ ડોક્ટર સૌરભ પારઘી મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. મહાનુભાવી ડોક્ટર હર્ષિતા જૈન, સંજય જૈન અને ડોક્ટર નિર્મલ શર્મા પણ હાજર રહ્યા. ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડોક્ટર ચેતના દેસાઈ માર્ગદર્શન હેઠળ સક્રિય રીતે કાર્ય કરાયું. પ્રોત્સાહનમાં વિવિધ પ્રકારના ઇવેન્ટ્સ અને સ્પર્ધાનું આયોજન પણ થયું. આ સાથે નૃત્ય, ગાયન, પ્રતિભા દર્શન, ફેશન શો, બ્રોડવે શો, કલા ઇવેન્ટ્સ, ફાયરલેસ કુકિંગ, મહેંદી સ્પર્ધા, નેલ આર્ટ, લોગો બનાવવું, પોસ્ટર બનાવવું, crafty house, face painting, tattoo બનાવવું અને કલમકારી પેઇન્ટિંગ પણ કરાઈ. આ સાથે અન્ય સ્પર્ધાઓ જેમ કે સ્ક્વિડ ગેમ, ગરબા, ખતરો કે ખિલાડી, ટ્રેઝર હન્ટ. આ ઇવેન્ટે બીએમસીસીએમએસના વિદ્યાર્થીઓની પ્રતિભાને પ્રસ્તુત કરવાની સાથે અન્ય કોલેજના વિદ્યાર્થીઓ વચ્ચે મિત્રતા, આરોગ્યપ્રદ સ્પર્ધાની ભાવનાને પણ પ્રોત્સાહિત કરી. કોમિક થીમને કારણે પ્રોત્સાહન 2025નું એક યાદગાર અને સફળ ઉજવણી રહી.